આયા સપુરા માડી મઢવાડી મારી.
તારી મારું ઓળશું આ 12 વાગ્યા પણ હજી મહેમાન ચમ ના આયા? અને આ ગટુ શિખર જઈ ગયો, હજી આવ્યો નહીં. આ ઉચાણી આવી, આ જેમ રાશી છે ને ગટુ તો કોઈ ખબર જ નહીં પડતી, રખડવા જતા રહ્યા છે હજી તો. પણ મારું બધું બાપા કીધું નહીં એટલે આવતો હશે ગટુ મારે હવે. ન્યા તારી મારું ઓળશું આ 12 વાગ્યા પણ મહેમાન ચમ હજી ના આયા?
એ જુજુ.
અને આ તારી આ કોનું લઈને આવ્યો તારી હોય?
એ કાકા, આપણે પેલા સરવણ કાકો નહીં?
હે?
હીરા કે ગામમાં જઈને આવો તો એટલી ઘડા રમાડ દે કરી.
અહીંયા પણ અત્યારે ચો લઈને આવ્યા હોય? કોણ નમાશે અત્યારે એની?
પણ કાકા, આ તો જો ચૌ પડ્યું છે, ગતું બોલે છે, શું સાચી રહ્યું છે?
હા, પણ આપણે હોય તો કોળિયું છે જ ઊંઘશે બોય.
એ તો કાકા બોધા છે આનું.
બોટો બોટો તાર હવે શું કરો લઈ?
લે તમે પકડ કરી ખેડો, હું બોધું.
આ નહીં ઉલુલુલુ ન્યા મારું હા ના ના હું આવે હેલો બચ્ચું ગટુ, તું એ બોજી દે તમે પડતું કર.
હા, એ જો કોઈ બોલે છે, હું બોધું. હા. હા કાકા, બોજી તો હા જો કમ્પ્લીટ.
લે ને કા રોશે કોણ ફોનો રાખશે એમને બાયની હોય
એ તો કાકા આપણી યાપળ છે. હા, જો તારા વલે કેવું બાજુ જોયું?
ને.
હા કાકા, પકડ દો.
હા ને હું પકડી ગયો.
હા, એ બાય અદોલી.
હા, હું હેડો છું.
હા.
હા.
કાકા, હવે હવે રમાડ્યા હતા તમે.
હા ના હા ના.
આ હા.
અને ગટુ, આપણે પાસે મહેમાન આવે છે આજ.
અત્યારે હના મહેમાન કાકા?
અને તારી જેમ રાશી છે જેમ
એટલે કાકા, પણ મારી જેમ અત્યારે?
જેમ અત્યારે તને ખબર નહીં લ્યા.
પણ અત્યારે હની જેમ હોય, નેનો હોય, આવડા છોકરાની જેમ હોય, કોઈ મારી થોડી આવડાની હોય.
અહીંયા પણ કઈ આપણે તારી નથી રાશી, હવે રાશી છે તારી જેમ.
હારું કાકા, રાશી હોય તો રાશી, તને બીજું શું કરું?
હું તારે ઘણું આવશે, આ ઉચારી નહીં.
હોવે.
હું લુકડા ને બુકડા બધું આવશે.
હા, એ વાત હાચી કાકા.
હવે અને તારા કરીએ હવે કરીએ લગન નહીં લેવાના છે કરીએ.
કાઢીએ.
હા, કરીએ લગન લેવાના છે.
હા કાકા, તમાર મગજ તો છે હો, એક નંબર મગજ.
તારી એનો કોઈ જવાબ જ નહીં.
હા, તો એટલે જ ને.
હાલ તો તું બધી તૈયારીઓ કર ફટાફટ, એટલી ગામ હોય છોકરાને તો રમાડું છું.
હા, તો તમે એટલે કે રમાડો, હું ઘરમાં બધું તૈયારીઓ કરું.
હા જા,
અરે રોધવાનું ને બોધવાનું ને બધું.
હું એ બધું તૈયાર રાખો કમ્પ્લીટ. આ તો ઊંચાની છે આવે છે ને બધા આવશે, મહેમાનને ખવડાવવું પણ છે પાછું. અને હું છોકરાને રમાડું. આલુ લુલુ આલુ લુલુ હા મારી જગ્યા મારું જીવા પડા પડા ચેવા આવે છે. આ વાઈન કોણ રમા છે? જો નથી ઊંઘે આખો જા કોણ બોલાય બોલાય કરીએ એક તો.
માવો ઓછો ચીમો રમે છે પડ્યો પડ્યો આહીજી પાછા મોય પડ્યા પડ્યા. અનાનાય માજીકા આલુ લુલુ હા આલુ લુલુ હા ઓએ ઓએ ઓએ. આ જો કા રોજ રો રો કઈ નહીં. તારા બાપે તો જેમ નહીં રાખી પણ મારા ગટુની તો જેમ કરવા દે. આના આના લા ગટુ.
ઓ કાકા.
અમારી નચા જો તું.
આ રહ્યો કાકા.
આના આના માજીકા.
શું કાકા?
બેસો.
આ બેઠા રહ્યો.
આ મહેમાન આવે છે ત્યાં.
મહેમાન?
હું એ જાણી.
પણ કાકા તમારે મને આ બધું પૂછીને કરવાનું હતું, એમને એમ ચો ડાયરેક્ટ બધું જેમનું રાખવાનું હતું.
અને તું તને ખબર નહીં મારું મગજ હજી કેવું છે.
કાકા મગજ તો છે.
મેં બધું રાખ્યું, તારે કોઈ ચિંતા કરવાની નહીં.
હું પણ કાકા ખાવાનું ના મહેમાનને જમણવારો ને બધું.
એટલે આ બધી સગવડ થઈ ગઈ છે, વાત ઓપન તું મારી.
હા કાકા મગજ તો છે તમારો હો, પાવરફુલ.
તાની
સાચી વાત છે.
હા હે અરે વાત છોકરો પેલો હેતો હેતો આવે તો જોઈએ હેચકો. હા હને ને હને ને
તો કાકા હું મોસો લાવું બીજો મહેમાનને?
તે કીધું ને બધું કામ કર્યું.
બધું વળી કીધું એટલું કર્યું, થોડુંક બાકી છે.
હા તો મોસમ ફટાફટ લઈ જાય ને ચા બા મિલાવજે જે નો.
હા
હા આનુ નું આનુ નું.
મારું બેટું ભાઈ જેઠાલાલ, હું તો અમે તો આવા ને જે હેડતા આવા વિકાસ ગોમનો હારો શો છે જો.
હા બોલો હાદુલજી. હા ઓ તો પેલા ચેવું નેળ્યું હતું ને કોઈ
અરે શું અમોન વખડા એવા મારો બેટો ચો રસ્તો અમોમ ખરાબ એટલે કેવો ખરાબ.
સુધાર જબર કર્યો છે, જોર લાગી ગયો
ના મારું ગોમ હારું કેવરાય, સરસ સરપંચ હારો લાગે કોક હો ભાઈ.
છે, જબર જબર સુધાર કર્યો છે.
હા બહુ વિકાસ થાય છે આ ગોમના સરપંચ હારા લાગે હો ભાઈ.
લાગે કોક બને છે નહીં કહો હોય
હા હવે મને એવું લાગે છે આ બધું જુઓ કે કેવું છે.
ઓજ નકર બાળીએ તો કોક હમું કરેલું છે.
અને આપણે તમે શું લાયા છો ભાઈ લુગડામાં જેઠાલાલ?
હા તો હું તો લુકડા લાવ્યો, બીજું લુકડા લાવ્યો હું.
હે એમ હું તો તાર લાયો દોરો.
ઓહો દોરો લાવ્યો તમે?
હુએ
અલા ભલા તું કેવું ના પડે મને, હું દોરો લાવો.
જો એટલે પણ હવે અત્યારે ભલા આદમી તમને ના ખબર પડે કે આપણે પરથા નીકળી ગઈ છે લુગડાની.
પણ પેલા આવું પ્રથા હતી એટલે મને શી ખબર.
એટલે તમે તો એવા ને એવા રહ્યા ભલા આદમી. શું તમારે આમ થોડુંક તો વિચાર કરવો પડે કે અત્યારે પરથા છે પૈસાની, કોઈ દાગીનાની, એમ કે અહીંયા કોક કોમમાં આવે.
વિચાર તો હાશે. ઓય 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 દાગીના કોમમાં આવે, લુકડે છોકરા હવે નહીં પહેરે તમારો છે.
હા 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 એમ એટલે. અને હેડો માવડું ભૂખ તો લાગી છે,
ઉપરા જ લે હડો.
ખવડાવશે કોમ?
આ ખબરા છે ખબરા છે.
હે હું અનકમાં બુંજી
ઓય હવે આવી જા.
હાદુલજી આઈ જાવે હગા ની.
હા, હવે પણ આ હગાને તો જુઓ ખાટશે.
ઓહો, જબ્બર હગા જેવું કર્યું છે.
તો બોર હેડે છે.
હા હા, બોર બોર બનાવ્યો તો.
વાહ ભાઈ વાહ, ભાઈ ઠાઠ છે.
વાહ ભાઈ વાહ,
આપણને એમ કે મજા તો આવશે હો.
શું પ્રગતિ કરી છે.
હા ખરા હો ભાઈ, મજા આવી જશે.
ખરા ખરા
કો ખાવાનું સારું બનાવ્યું છે.
જબ્બર બનાવ્યું. હાદુલજી, વો તો કોઈ એના કદી દેખાતું નહીં.
હા, એટલે અત્યારે તો ભાઈ જમાનો બધો જતો રહ્યો અને વાડીયું અત્યારે તો વાડીયું વાડીયમ જમણવારો.
હા, હું શું કહું, આપણે ખાઈ નીકળી જાવ હો.
હા હા, મારું ભૂખ તો મને જબર લાગી છે, પણ હવે શું કરે? હેડો હટ, હેડજો હટ.
લે હડો
હજી
મારી ગટુ તો મારે જ્યાંથી કોમે હતા, કોમ ચાલુ છે ઘરમાં, બધું ખાવાનું બહાર તૈયાર કરવું પડશે કે?
ભૂપતજી,
ઓ આવો ના જેઠાલાલ, આવો
આવો રા.
હા,
હાજુજી.
અલ્યા તમે શું
ભલા આદમી તમે
ન્યા ચમ ભલા આદમી આમ મુહૂર્તમાં આમ કરો પડતા તો છો તમે.
મારો બેટો મોસો એમ આવી ગયો વાટી એમ.
ઉભા રહો, ઉભા રહો, હું મોખો મગાવું. એટલે ગટ્ટુ, એટલે બધી મોસમ ગોદડું લાવજે, આમ મહેમાન આયા છે.
હા હા હા,
હા કાકા, ગોદડું લાવો.
હા લાય.
ભૂપતજી, ઓમ શાંતિ?
હા હા, ઉભા છો, ગોદડું પાછું
ગોદડું ચાલ છે,
બોલવાનું શું જરૂર છે?
અરે મહેમાન કેવા તમે તો હાદુલ કાકા.
ચાલે ચાલે આપડે તો બધાય.
ના બટી ચા મીંદા તું ફટાફટ.
હા હા, ચા મેલી લાવો.
હા,
બેહો બેહો.
શું કહો, કેવું ચાલે તમારે?
કો ચમ છે? બસ એકદમ આનંદ છે. તમારે ચમ છે કો?
બસ અમારે આ ભગવાનની મહેરબાની લીલા લે છે, ઈડા લીલા લે છે.
એમ બધાય હાજર તો છે ને આમ?
જુઓ હવે તમારે બધા હાજર છે આમ?
કેમ આમ કહો છો ભૂપતજી તમે?
એટલે તમારે બધા હાજર ના રહેવા છે એમ કહું છું.
હા, વો બધો મજા છે, મજા.
મજા છે ને?
હા, અને ભૂપતજી કોઈ વાયુ બાયુ નહીં?
હવે તો હમણે આ ઈડા કર્યા છે અને પેલી કોરા ગાર આવ્યો છે.
ઘઉં બહુ નહીં વાયા છું?
હવ આયા છે.
કેટલા?
થોડુંક રૈડું જ કરવું હતું. હું રૈડાનો ભાવ હારા છે, પાછે હારા.
એટલે વાત સાચી છે. અમે વળી હું બાજરો કાઢો, બાજરો હતો ભૂંડ ખાઈ ગયા બધી એમાં તો.
એટલે ઝાટકા ના મેકો ભલા આદમી.
ઓહો હો,
ઝાટકા પૈસા કે હાલ ચોથી લાવવું હોય, લુગડે લાવવો છે. આ લગન આવે તો ફોફા છે ને ઝાટકા.
એટલે આ પૈસા તો હશે, તમે તો આશે કરીને પૂંજી વેળા કરતા હશો.
આ ચમ આમ બીજું શાંતિ ચાલે છે ને?
હા, ઓ મજા મજા.
હા, એકદમ આનંદ.
એટલે ગચુ, એટલે તારી પેલી સોપડી લાવજે. હવે આ મહેમાન આયા છે, હજી બે બાકી છે. સારું
લા ભૂપતજી, આ મહેમાન બેમાન કેમ હજી કોઈ દેખાતું નહીં?
હવે હાવ.
આમ આઈ આઈને જતા રહ્યા કેમ છે?
ના ના, મુહૂર્ત જ તમે કહ્યું, હજી તો હવે આવી છે. આ ટેમ હવે થાય છે કે હવે પીઓ પાણી.
હે એમ લ્યો પાણી પીવો.
તમે પીઓ, તમે પીઓ પેલા.
ગટુ, બધી તૈયારી કમ્પ્લીટ છે ને?
હા. હા કાકા, તૈયારી કમ્પ્લીટ છે.
હા હા, તો બધી પીવું જ પાઈ દીધે પોણી હોય.
હા હા.
આજ તો આપણે બે ને પોણી ભેરે જ રાખવાના છે બધાને. એ બીજું કેવું ચાલે તમારે?
હાલ તો સારું છે.
સારું છે?
હાવ રે,
મજા હશે.
મજા?
હાવ હાવ મજા. હા,
હા હો,
હાલુ લુલુ વટી લે.
કેવું રમે છે તો આપણે વફાઈ નહીં પડાવતું.
હવે ડાયું છોકરું છે.
ડાયું ડાયું. હું શું ખાધું છે?
હા,
હાલુ લુલુ,
ખાવાનું હાલ હજી શાંતિ રાખો આપણે, હજી તો વાર થાહે થોડીક, અને હજી એને મહેમાન આવે, રાવણું બેહે અને બધાને પછી હાથ થા જમવા ઊભા કરે.
હાલુ લુલુ,
પણ મારે બહાર જવાનું છે એટલે.
હવે પણ એ તો હવે ચિંતા કરી તું તાર ખવડાવશે હો.
હા, તને ચાય હજી પાઈ નહીં, ફોન એકલો પાય પાય કરે.
હાલુ લુલુ.
એ તો કેવું છે, કાટ આવે તો વડનો ઓઠ પડશે ને શાલભાઈ ખાય નહીં.
એટલે મહેમાન
હા, એ તો અમે બે જણા એમ કે
શું વાતો કરો તઈ બે જણ?
કોઈ નહીં, એ તો કાલે એમ પૂછતા હતા અમે કેટલા વાગે હેલ્યું
અમારે હવે મહેમાન આવતા હશે.
એમ
આવતા છે.
હવે થોડાક જ બાકી છે.
અને ભૂપતજી, કેમ કોઈ મંડપ બંડપ દેખાતો નહીં?
હે, લે મંડપ ને બધું છે આપણે.
બધું છે?
હવે જમણવાળા બધું 5 કિલોમીટર, 5 કિલોમીટર.
ઓ, એટલું બધું લોબે કેમ મારે શેઠે સીટું રાખ્યું?
હોય તાની તો શેઠું બરાબર છે. હજી મહેમાનો ના બાજુ.
ઓ
હા, હાલુ લુલુ, હાલુ લુલુ, કીડી મારી
એટલે એમ તૂટી જવાના છે.
અને કેવું રમે છે?
દીકા,
છોકરું સારું છે હો,
મારી દીકા.
જવા વખો છોકરો હારો વખો નહીં પડાવતો.
વખો પડાવે છે ને.
આ તો મારે ડાયું ડાયું છોકરું છે.
એમ
હું તાની. હાલુ લુલુ,
હવે મારું બધું જેઠાલાલ જુઓ કે વયના તો બોળું હગું છે.
હવે દાગીના કેટલા આવશે?
હા, વયના તો આમ રૂપિયાનો ઢગલો થઈ જાય.
છોકરાને એવા કઈ જોવું નહીં પડે.
ના ગતું ને ગટુ મોટો પેલો ભાઈ થાહે એટલે તો એમ કે ઘણા રૂપિયો આવશે ભાઈ હો.
ઈયા મારા દીકા.
મજા છે એને મજા.
મારું તો ખૂબ હગું હો.
શેની વાત કરો?
આમ હગે ને એમ કે તમારે
એ તો હગાની વાત કરતા તમારે.
અહીંયા તમને હજી ખબર નહીં, મારે તો એટલું બધું હગું છે ને. મારે હાલ પેલી થાર ગાડી કીન થાર ગાડી, એટલું તો મારે હાથ ગેણું આ છે.
ઓ
એટલા પૈસા તો થાર ગાડી તો હાલ ના ઉડી.
તમારે જોવું નહીં પડે વિવાહ વખતે
વિવાહ વખતે તો જોજ ને પડે, એક દાગીનો કરાવવાની પડે મારે.
બહુ દાગીના છે તો બહુ.
તારી મારે હગા બહુ ઝાઝા હશે.
એમ એમ હા, શું કહો છો?
હું એ આવો ના, આવો.
એ આવરા ભજી.
હા,
હરખાઈ ચમ છે?
હા, આવરા
આવો રે મહેમાન, આવો રે મહેમાન.
હા, આવરા
આવરા.
બેહો બેહો, ઉભા રહો, હું પાણી મગાવ.
બેહો બેહો બેહો. જો પરુણા ચાલુ થઈ ગયા ભાઈ.
અલ્યા ગટુ, અલ્યા પાણી ભરીને લોટો લાવજે, આ બીજા મહેમાન આયા
હા. એ કાકા લાવું.
કેમ છો
છે.
હો, મજા આપણે તો
હે?
શું કહો હરખાજી, શાંતિ છે ને આમ?
કમ્પ્લીટ. હા, શાંતિ, આપણે તો ખમાન મજા હે કરે.
એમ
અને યાર તમે તો બહુ લેટ પડ્યા.
નહીં તો મારું શું સાધન ના મળ્યું, અમારે ગાડી જીતી બહાર છૂટકમાં આવવું પડ્યું.
હે, છૂટકમાં આયા છો એમ?
હવે
મહેમાન, તમારે હોય શું હોવું લાગે?
અમારે હાહુની ફઈની માસીની ભોણીની ભોણીની ફુવાની ફઈની ને અમારે તો ઘણા વિનું ઘણા વિનું થાય છે.
બસ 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 બસ, આ તો ઘણા વેનું લોબેન નું હગું. બસ માપે માપે.
હવે
અહીંયા ગટું કેટલા જો મારે હજી પોણી ના લાયો.
અરે હાજુજી, અમુક સમજે ને પડે કેટલો લબુ હગું છે હોય ને.
હા મારે બધું જુઓ કે આ જેટલા લોબેન થી હગા આવે ને માસીની
સાહુની માસીની બુનની ભોણીની ભોણી, આ તો બહુ લબુ નહીં, સમજે ના પડી.
શું કેવરાય.
મારી બેટી આ જુઓ કઈડી છે, જુઓ એ ઉડી ગઈ જુ.
ઓય તારો કોઈ જોવું બહુ છે, મને જ બે ત્રણ જણ લેતા હારે.
અહીંયા એ તો અમારા પ્યાસાને જુઓ પડી છે.
ઓવે
હું હવે પાવડર લાવો નિરમા. અહીંયા તારી નાની છે એટલે જો બોલો મારો ગટું.
હે ભૂપતજી, તમે તો જબર વાજરી આ જેમનું.
હે હું તારી આ ઊંચાની જેમનું તો આદર જ પડે કે.
ના ના, હાસી વાત છે.
આ પાણી પી લો તમે. હરખાજી, હું તો વાવેતર કેવું છે આપણે તમારે?
વાવેતર તો જબર અમારી મકા.
તમારે એમણે તમારે મગફળી બહુ વળે નહીં.
હવે મગફળી ને બટાકા ને એ અમારે એ મકા સારું થાય.
અને અમારે તો હોય બે સિઝનની એ કહું છું, બીજી કોઈ વાત જ નહીં.
એમ તો અમારે એમ તો બટાકા ને મગફળી તો બરોબર હો.
એવું બધા અમારે તો એલી ભાઈ થુવણી એવા બાહી લે
ઓવે
અમારા શકરીય બહુ થાય.
થુવણિયા ની લે તુવે તુવે એવા બી છે અમારે.
અમણે બટાકા ભર્યા કોણ 50-60 હજાર ના.
એમ
ઓવે જબર કર્યા હતા.
મારે યાર વીઘામાં લાખ રૂપિયા ભરાયા બટાકા હું.
તો જબર કહેવાય યાર.
હા તારે અમારે બના કોઠમ થાય છે ને.
હવે
અમારે ભલા આદમી શકરીય 1.5 લાખ ના છે.
ઓહો,
તો મારું બેટું જબર કહેવાય.
તારે ભલા આદમી શકરીય નું વાવેતર અમે ખેતી કરો એટલે વાત જ અલગ છે.
આ તો તમે
એમ તો તમને વાત શું કરું,
તો યાર તમે આ મહાશિવરાત્રી જે અમારું પોકાય નહીં ના શકણીય
પણ તારે તમે થોડો હવેળો જેમ રાખ્યો હતો, અમે થોડો શકરીય લાવત રંગ.
એમ તો કીધું બટાકા મૂલ્યા તા આવો
હા
એમ પણ ના રખવડે હવેળો આ ઉચાણી હવે આવી
હોય આમ તો એ વાત વ્યવહારિક, તો શકરીય એમ હવેળો ના ખબર હોય કે.
તો આપણે બધી હવે વિધિ કરે પડી ને.
હાચી વાત.
આવો કરી નાખો.
હા
તો અલા ગટુ, એ ગટુ, પેલી
એમનું બીજું શાંતિ ને
હા શાંતિ શાંતિ
નોટ લેતા જાય, નોટ
બસ તાર મજા.
મજા.
આવો કાકા.
નોટ લેતા જાય ને.
એ લાવો કાકા.
હું આ બધાનું લખવું પડશે કે મારે?
હા લાવો કાકા.
અને ભૂપતજી, તમે મંડપ નહીં દેખાતો હોય.
હે એ બધું તો હું બતાવું પછી. પેલું આ તમે વિધિ કરો કે આ બધું
હા લાવો.
તમે બધા જે લાયા હોય મને લખાઈ ગયો.
હા
લ્યો હું લાયો છું, આ દોરો લાયો છું.
લખો
દોરો ને
ઓવે
બોલો.
વાહ જમણ કહેવાય. લાવો.
તારે ભલા આદમી, કેમ કે આ તો વારા ચેડ વારો ને મેચ નો ચેડ ગારો.
હા વાત સાચી છે.
વારા પછી વારો ને પછી ગારો એમ આવે. તમે શું લખો જેઠાજી
સાદુરજી ચેન જેઠાલાલ,
હવે કપડા
જેઠાલાલ કપને હા તો અમારે પાછું આનું પડે પાછું હતે હોય.
હતા
અલ્યા બોલો હરખાજી.
11.
એ મારું છે અલ્યા 11 રૂપિયા.
હવે 11 રૂપિયા.
અલ્યા તમે આયા એટલે ભાડું કેટલું છૂટું તમારે?
89 રૂપિયા.
89 રૂપિયા.
એટલે વધ્યા કેટલા? 11.
11.
અચ્છા, 11 રૂપિયા હાથ ગયણું લખાવું.
અલ્યા તમને શરમ આવે છે અલ્યા?
શાની શરમ?
હા ના 11 રૂપિયા.
એના કરતા તમે કોક દાગીનો લાયા હોત તો.
દાગીનો અત્યારે રહ્યું ને કશાય કોમમાં નહીં આવતો, પડે રે. ચમ કે અમારે પેલા છોકરાને જેમ હતી ને રૂખડા દાગીના બધા લાયેલા એ પડે તિજોરી ભરીને, થાત જ નહીં.
હા,
હવે શું પૈસો હવે તો કોમ આવે, મજરે આવે ને કોમે આવે.
એ વાત આજે પૈસા કોક દમ મજરે આવે.
હોય ને તો આ હગો મુંજી લાગે છે.
આપણે ખાવાનું કરો ને, હવે ખાવાનું.
અહીંયા તારી મારું ઓછું આ સારું કર્યું બાપ ને બેટો બે હારે હારે નહીં આ કા મારે તો ખાવાનું કેટલું જો 250 250 નું તો મારે તો 489 રૂપિયા નુકસાન આવે જ. મારું શું આ તો બહુ પેલું કરી છે. તમારે પાછું રોટલા ખાધા વગર જો જવાનું નહીં પાછું. ઓવે
શું આ તને ચાય નહીં ભાઈ તમે?
એટલે ચેમ નહીં હજી ચા સડાયેલો છે. એટલે સડાય તો પેલો ઉકળાયેલો છે ચા હજી.
અલ્યા ભલા આદમી આમ ચારના પોણી પાપા કરો છો અમન તો.
ઉભા રહો મારે બસ.
હા તારે આ તો વેળા જાય રે.
અને આ છોકરું કનું લઈ ગયો ભાઈ?
આ હા
આ છોકરો આ તો અમારા પેલા શ્રવણભાઈ નું હતું, એ ગોમ જ્યાં કે
હા
હા, ઓહો મારું
ગોમમાં જ્યાં તા આજે રમાડવા લાવ્યું તું હોય.
તો જેમ કની રાશી હતી?
જેમ
હા
હા
મારે ગટુજી જેમ તો હતી.
તો ગટુ જીયો.
બોલા તો ગટોટ.
અલ્યા ગટુ એ ઓમાજે બટી.
હા આયો કાકા, શું કામ છે?
આ હવે જો મારો ગટુ.
હા, ઓ મારો
ઓહો નાર્યો ગટુ, આ તો હુળીએ સડાવે એવડો ગટુ છે.
ઓવે તારી
કાકા, આ તો હુળીએ સડાયો, અત્યારથી મારવા માંડ્યા મને.
શાંતિ કીને તું.
લ્યા ભલા આદમી વાની જેમ રાશી.
ઓવે આ ગટુની જેમ છે મારે.
લ્યા આવું હોય
બાપા હું કહું કોની જેમ એના કે એનું બહારનું રાખજો.
કાકા,
બધું ભેગું બધું પટે.
બધો ભેગું પટી જાહે.
કાકા શું બોલે છે આવું?
અહીંયા તા તો કાઠું કર્યું.
મને તો મારી નાખ્યો એટલે જીવતો.
તમે મૂકું એમ કરો, તમે લાવો અમારું પાસું લાવજો, તમે આલ્યું એ બધું લાવો,
લુકડો તમારો
લે ભાઈ મારા 11 રૂપિયા
એ લુગડા તો લાવો.
લુકડા ની અડતા નહીં, લુકડા ના અડતા.
અલ્યા એવું ના હોય.
પેલું લાવો.
લે, મારા 11,
અલ્યા ભલા આદમી આવડાની જેમો રખવરોય ગોડું.
અલ્યા આવું ના હોય લે, રાખો લાવો તાર હાલમાં પડી તને.
મારા 11 રૂપિયા લાવજો તમે.
કશું ના હોય, આવી જેમ હોય.
ગટુ હે આ તો કાઠું,
કાકા,
હેડો, આ તો કોઈ ખબરાવી એમ નહીં.
આ તો બધું પાછું.
લેડો
આ તો પાછું નહીં લીધું બધું લ્યા.
પણ કાકા, મારે હીરે લુકડા તો એક બે મહિના ના એડે તો તસલ લુકડા હતા હીરે. કાકા,
આ તું શાંતિ રાખ, હું લઈને આવું લુગડો એ.
એ આપજો હો, અમે જા.
કાકા લુકડા લાવો.
એ આવજો.
હે હું લાવું.
આવજો.
કાકા લુકડા લેતા હોય તો મારે લુકડા.
આટલી ઉંમરે શું આટલી તમે આવો બધું?
લ્યા તારી.
કાકા, મારે લુકડા હીરે જ જોવે.
હા હા તું શાંતિ રાખ, હું લાવું.